sihorના સખવદરમાં આવેલ પ્રસિદ્ધ રામપરાવાળા મેલડી માતાજીના મંદિરમાં એક અઠવાડિયા પહેલા થયેલી ચોરીનો ભેદ હજુ સુધી ઉકેલાયો નથી. મંદિરમાંથી લાખો રૂપિયાના સોના ચાંદીના આભૂષણોની ચોરી થઈ હતી અને પોલીસે તાત્કાલિક ફરિયાદ દાખલ કરીને એફએસએલ અને ડોગ સ્ક્વોડની મદદથી તપાસ શરૂ કરી હતી. તેમ છતાં હજુ સુધી ચોરીનો ભેદ ન ઉકેલાતા મંદિરના પૂજારીઓએ 3.5 દિવસના સામૂહિક ઉપવાસ પર ઉતરવાનો નિર્ણય કર્યો.
આજે અમારી માં ભુરિયાવડના મેલડી માને માથે કે મંદિરમાં ચોરી થઈ, આજે કલંક થયો અને અમારી માતા કાળી થઈ અને અમે બધા ભક્તજન અને અમે પૂજારી જે અમારી ઉપર કાળપ આવી તો બધા દોડ પાસ કરી રહ્યા છે, ચોરને ગોતે છે. એલસીબી પોલીસ એને અમને પૂરેપૂરો સહયોગ આપ્યો છે. પણ આજે અમે જેનું અન્ન ખાય અને મોટા થયા તો અમારે પણ શું કરવું? તો મેં એમ કીધું કે આપણે પણ 3.5 દિવસ માતાજીની સામે પ્રાર્થનામાં બેસી જાઓ. એટલે મેં મારા તમામ પૂજારી ભાઈઓને બોલાવી અને 3.5 દિવસ માતાજી સામે આ ભૂખ્યા અમારે બેસવાનું છે. અમારે પણ કાંઈક ભોગ દેવો છે. મા હવનું સારું કરશે. બોલ મેલડી મા.